આજે દેશભરમાં પંચોતેરમાં પ્રજાસત્તાક દિવસની ઉજવણીનો માહોલ જોવા મળી રહ્યો છે. સરહદી ધાનેરા તાલુકામાં પંચોતેરમાં પ્રજાસત્તાક દિવસની ઉજવણીને લઈ રામભક્તિ સાથેનું આયોજન કરવામાં આવ્યું હતું. ધાનેરા તાલુકાના સરાલ ગામ ખાતે આવેલી અનુપમ પ્રાથમિક શાળા ખાતે ધાનેરા તાલુકાના પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરવામાં આવી હતી. ધાનેરા પ્રાંત અધિકારી કલ્પેશભાઈ ઉડનકટ એ આજે ધ્વજવંદન કર્યું હતું. ગણતંત્રના અનેરા દિવસ પર ધાનેરા મત વિસ્તારના ધારાસભ્ય માવજીભાઈ દેસાઈ, બનાસ બેંકના ચેરમેન સવસીભાઈ ચૌધરી સાથે પૂર્વ ધારાસભ્ય જોઈતાભાઈ પટેલ, નાથાભાઈ પટેલ સહિત અનેક આગેવાનોની હાજરી જોવા મળી હતી. તાલુકા કક્ષાના ધ્વજવંદન સમારોહમાં વર્ષ દરમિયાન પોતાના ક્ષેત્રમાં કરેલ શ્રેષ્ઠ કામગીરીને બિરદાવવામાં આવી હતી, જેમાં પોલીસ વિભાગ, આરોગ્ય વિભાગ, શિક્ષણ વિભાગ સાથે રેવન્યુ વિભાગના કર્મનિષ્ઠ કર્મચારીઓનું પ્રમાણપત્ર સાથે સન્માન કરવામાં આવ્યું હતું.
કરોડ જેટલા લોકોને મફત અનાજની યોજના પણ સરકારે શરૂ કરી છે. કદાચ મફત અનાજ તો આપણે ઘણા સમયથી આપીએ છીએ ગરીબો માટે, પણ મારે એ કહેવું છે કે વિશ્વમાં બહુ ઓછા રાષ્ટ્રો હશે કે જે આટલા મોટા પાયા ઉપર વેલફેર સ્કીમો ચલાવતા હોય. તો ઘણી બધી યોજનાઓ છે સરકારની, નલ સે જલ યોજનાઓ હોય કે પછી પ્રધાનમંત્રી આવાસ યોજના હોય કે પછી ગરીબોના દુઃખ દૂર કરતી આયુષ્યમાન કાર્ડ યોજના હોય. તો એક વિકાસશીલ રાષ્ટ્રમાંથી જ્યારે વિકસિત રાષ્ટ્ર તરફ બનવા જઈ રહ્યા છીએ ત્યારે આવો આપ સૌ આ દેશના સાથે એમની પ્રગતિમાં યોગદાન આપીએ. જી ટ્વેન્ટી નું સંમેલન હોય કે પછી વાઇબ્રન્ટ ગુજરાતના સંમેલન હોય, ગુજરાત હંમેશા માનનીય વડાપ્રધાન અને આપણા માનનીય લોકલાડીલા મુખ્યમંત્રી શ્રીની આગેવાનીમાં હંમેશા પ્રગતિ કરતું રહ્યું છે અને મા ભારતી અને આપ સૌની સાથ સહયોગથી આપણો દેશ આવી જ પ્રગતિ કરી રહે તેવી હું આજના દિવસે આપ સૌને પાસે આશા રાખીએ.
સરાલ અનુપમ પ્રાથમિક શાળા ખાતે યોજાયેલા તાલુકા કક્ષાના ધ્વજવંદન સમારોહમાં ધાનેરા પોલીસ ઇન્સ્પેક્ટર એટી પટેલે પરેડ કરાવી હતી. બાળકો દ્વારા રજૂ કરવામાં આવેલા સાંસ્કૃતિક કાર્યક્રમોમાં રામભક્તિ જોવા મળી હતી. બાળકોએ રામના ગીતો સાથે રામાયણના પાત્રો રજૂ કર્યા હતા.
नैना भीगे भीगे जाए कैसे खुशी ये छुपाए राम आएंगे। कभी ढोल बजाए कभी द्वार सजाए राम आएंगे। कुछ समझ न आए कहाँ।
ધાનેરાની ઉપવેદ સાયન્સ સ્કૂલ ખાતે ધાનેરા બજાર સમિતિના ચેરમેન વિરલભાઈ પટેલે ધ્વજવંદન કરાવ્યું હતું. શાળાના બાળકોએ તિરંગાને સલામી આપી હતી. ઉપવેદ સ્કૂલ પણ આજે રાષ્ટ્રીય ઉત્સવની સાથે રામ ઉત્સવથી રંગાઈ હતી.
ઘરમાં રહીને પોતા પોતાનો સમય વિતાવવાથી દેશ આગળ નહીં વધે. મહિલાઓએ પણ વિવિધ ક્ષેત્રોમાં યોગદાન આપવું જોઈએ.